નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો અંદર આપણે ઠંડી, ઝાકળ વર્ષા અને માવઠાના વરસાદ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ દરેક મિત્રોને એ જણાવી દઉં કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આપણે ફેસબુક પેજ ફોલો ન કરેલું હોય તો પણ કોમેન્ટ બોક્સની અંદર આપણે ફેસબુક પેજની લિંક આપેલી છે, ત્યાં જઈને આપણું ફેસબુક પેજ પણ ફોલો કરો, જેથી કરીને તમામ વિડીયો છે આપના સૌથી પહેલાં આપને જોવા મળી શકે. હવે ખાસ કરીને સૌપ્રથમ તો આપણે માવઠાના વરસાદ વિશેની વાત કરીએ એ પહેલાં આપને ઝાકળ વર્ષા વિશે બતાવી દઉં. આમ જોવા જઈએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનો પણ અત્યારે રાઉન્ડ ચાલુ છે, પણ ઝાકળ વરસાદ એકદમ સામાન્ય જોવા મળી રહી છે. જે વહેલી સવારે એકદમ ધુમ્મસવાળું વાતાવરણ હોય અને જે ઓસ પડે છે, ડ્યુ પડે છે કે જ્યાં ઝાકળ જોવા મળે ત્યાં થોડુંક ભેજ વરસી જતું હોય છે. પણ આ જે ઝાકળ વરસાદ છે હમણાં કન્ટિન્યુ જોવા મળશે, જેમાં ખાસ કરીને આવનારા દિવસમાં 5 તારીખે, એટલે કે જે પરમ દિવસે 5 તારીખ છે, 5 જાન્યુઆરીના રોજ રાજ્યની અંદર હેવી ઝાકળ વરસાદ થશે. એટલે કે વહેલી સવારથી લઈને બપોર થવા આવે ત્યાં સુધી એકદમ ધુમ્મસ વાળું વાતાવરણ જોવા મળશે અને ઝાકળ છે એકદમ હેવી જોવા મળશે 5 જાન્યુઆરીના રોજ. જેમાં સૌરાષ્ટ્રના કેટલા બધા વિસ્તાર હશે, કચ્છના અમુક વિસ્તારો હશે, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને રાજસ્થાન બોર્ડર સુધીના વિસ્તારોની અંદર 5 તારીખે ગાઢ ધુમ્મસ જોવા મળે અને વધારે પડતા ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે શિયાળુ પાકની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરતા હોય એની ખાસ નોંધ લેવાની છે. 5 જાન્યુઆરીના રોજ હેવી ઝાકળ વરસાદનો રાઉન્ડ છે એ પણ જોવા મળશે. એ સાથે અત્યારે આપણે ઠંડી છે એ નોર્મલ જોવા જઈએ તો ડિસેમ્બરની સરખામણીએ અત્યારે જે જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ઠંડી છે જોવા મળી રહી છે. જો કે આવનારા દિવસમાં આ ઠંડીમાં પણ વધારો થઈ શકે છે. હજી આ જાન્યુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું છે, છતાં પણ આપણે ડિસેમ્બરની સરખામણીએ સારી એવી ઠંડી જોવા મળી રહી છે. જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં ગાત્રો થીજાવતી ઠંડી એટલે કહી શકાય કે કોલ્ડ વેવનો પણ રાઉન્ડ આવી શકે છે. પણ એ સાથે દુઃખના સમાચાર એ છે કે જે મેં આપણે 2-3 દિવસ પહેલા પણ બતાવ્યું હતું કે આપણે 7થી લઈને 11 જાન્યુઆરીમાં એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જે અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર અત્યારે બન્યું છે, ધીમે ધીમે એ મજબૂત બની રહ્યું છે. જો કે એ લો પ્રેશર છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર આવી રહ્યું નથી, એ દક્ષિણ ભારતને વધારે અસર કરવાનું છે, પણ એની અમુક લેયરો છે એ ગુજરાત સુધી પહોંચી રહી છે, જેને કારણે ગુજરાત ઉપર 750 એચપીએ લેવલ એક શિયર ઝોન સર્જાશે, જેને કારણે રાજ્યની અંદર માવઠાનો વરસાદ થશે. જે મેં આપને જણાવ્યું હતું કે 7થી 11 જાન્યુઆરીમાં વરસાદનો રાઉન્ડ જોવા મળશે, એમાં ખાસ કરીને 8 જાન્યુઆરી અને 9 જાન્યુઆરી આ 2 દિવસ એવા હશે કે જેમાં રાજ્યની અંદર માવઠાનો વરસાદ પડશે. જો કે અત્યારે જે આ સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમની જે અસર થવાની છે એને કારણે અમારા પ્રિડિક્શન મુજબ અમને એવું જ લાગી રહ્યું છે કે આની અસર દક્ષિણ ગુજરાતને વધારે થાય, એટલે સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારો છે. એ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર હોય, રાજપીપળા હોય, આ તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. જો કે માવઠાના ઝાપટા છે હળવા અને સામાન્ય હશે. અને અત્યારે એવું પણ લાગી રહ્યું છે કે ઉત્તર ગુજરાત, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના કોઈ કોઈ ભાગો અને અરવલ્લીના ભાગો, એમાં પણ એકલ દુકલ જગ્યાએ એકદમ છૂટાછવાયા કદાચ છાટાછૂટી થાય, ઝાપટા પડે, એ પણ એક અપવાદ રહી શકે છે. એટલે ઉત્તર ગુજરાતને પણ અત્યારે શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં કોઈ બહુ મોટું ચિંતાનું કારણ નથી, પણ ચોક્કસથી છે કે 8 અને 9 જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ગાઢ વાદળ છવાઈ જશે અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ માવઠા જેવો માહોલ જોવા મળશે. એક પ્રકારે આપણે ડરનો માહોલ ઊભો થશે. જો કે સૌરાષ્ટ્ર કચ્છમાં બહુ માવઠું પડે તેવી શક્યતાઓ હાલ નથી દેખાતી, છતાં પણ રાજ્યના તમામ વિસ્તારોએ અહીંયા આપણે સાવધાન રહેવાનું છે, કેમ કે માવઠું છે એ ચોક્કસ આવી રહ્યું છે. જો કે આ માવઠું છે એ પાછળના દિવસોમાં જે છેલ્લું માવઠું આપણે 26 નવેમ્બરના રોજ હતું એવું હેવી માવઠું નથી. જ્યાં પડશે ત્યાં છૂટાછવાયા અને એકદમ સામાન્ય ઝાપટાઓ હશે. પણ ચોક્કસથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. જો કે બીજા વિસ્તારમાં માવઠું નહીં થાય, છતાં પણ એકદમ ગાઢ વાદળો થશે અને હવામાનમાં પલટો આવશે, જેથી કરીને જે શિયાળુ પાક ઉપર ખાસ મોટી અસર જોવા મળશે. ને એમાં પણ જે આપણે જીરુના પાક છે તેમાં છેલ્લા વાવ્યું ત્યારથી જ સુકારાનો પ્રશ્ન મોટો છે અને આ વધારે પડતા ગાઢ વાદળ થાય તો એમાં વધારે પડતા રોગ હજુ પણ વધી શકે તેવી પણ શક્યતાઓ રહેલી છે. જોકે આ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેશે, પળે પળની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહેશું. પણ માનસિક તૈયાર રહેજો, કેમ કે આજે અમે દિવસ વાઇઝ એક પ્રિડિક્શન કર્યું છે, જેમાં જે 7થી 11 જાન્યુઆરીમાં માવઠાની શક્યતા હતી એમાં પણ સૌથી 2 દિવસ છે એ આપણે વધારે શક્યતા પ્રબળ માની રહ્યા છીએ, એ છે 8 અને 9 જાન્યુઆરી 2024. એટલે દરેક મિત્રોએ આની નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને શેર કરવો. હાલ રજા આપશો. ધન્યવાદ.